મિત્રો, વિચારો કે તમને સડનલી કોઈ એક ફોન આવે છે, સામે કોઈ એક એવી છોકરી, કોઈ એક એવી લેડી રડી રહી છે અને તમને એમ કહે છે કે મને સરકારી નોકરી મળી રહી છે કે જેમાં ભૂલથી મેં મારા નંબરની જગ્યાએ તમારો નંબર એન્ટ્રી કરી દીધેલો છે. તમારો નંબર અને મારો નંબર બેયની અંદર એક જ કેરેક્ટરનો ડિફરન્સ છે. જો તમને અત્યારે એક ઓટીપી આવશે, એ તમે ઓટીપી મને પ્રોવાઈડ કરો તો તમારા નંબરમાંથી હું મારો નંબરને ચેન્જ કરી નાખું. તો આવી સિચ્યુએશનની અંદર મિત્રો, માણસો ઘણો વિશ્વાસ પણ કરી લે છે અને પોતાનો ઓટીપી પણ શેર કરી દે છે. એક વખત જો તમે તમારો ઓટીપી કોઈ પણ થર્ડ પાર્ટી, કોઈ પણ થર્ડ વ્યક્તિને મિત્રો આપો છો, તો તમારે સાથે કોઈ પણ પ્રકારના સાયબર ક્રાઇમ થઈ શકે છે. માટે જો તમને કોઈ વ્યક્તિનો આ રીતના રડતા હોય કે કોઈ પણ એક અલગ સ્ટોરી ક્રિએટ કરે છે અને ઓટીપી માંગવાનો પ્રયાસ કરે છે, તો ક્યારેય પણ તમારે તમારો ઓટીપી શેર ના કરવો. જો એ વ્યક્તિ સાચો હશે તો એ વ્યક્તિ સાથે તમે રૂબરૂ મુલાકાત કરો અને પછી તમે વેરીફાઈ કર્યા પછી જ આગળની કાર્યવાહી કરો. આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Stay safe, stay protected. જય હિન્દ.